નાઝારીના પ્રેમી નામમાં આપ સર્વનો હું રમેશ સતારોડ તમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આવકાર કરીએ છીએ. આ સમય છે કે પિતા બાપના જીવન વચનો વાંચવાનો. તો સમય ન બગાડતા આજના વચનોમાં જઈશું. પહેલાં આપણે ટૂંકી પ્રાર્થના કરીએ.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ અને સુંદર તક આપી, જે તમારા પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. આ વચનો પ્રભુ દરેક લોકો વાંચે, પ્રભુ સાંભળે અને પ્રભુ પોતાનો અંગીકાર કરે અને તમને તારણહાર તરીકે સ્વીકારે એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો કાળવૃત્તાંત અને તેનો 30મો અધ્યાય. પાસ્કા પર્વની તૈયારી. ત્યાર પછી હિઝકિયાએ ઇઝરાયેલ તથા યહૂદિયાના સર્વ માણસોની પાસે સંદેશા મોકલ્યા ને એફ્રાઈમ તથા મનાશા ઉપર પણ પત્ર લખ્યા. તમારે Jehovah ના મંદિરમાં ઇઝરાયેલના ઈશ્વર Jehovah નું પાસ્ખા પર્વ પાળવા માટે યરૂશાલેમ આવવું. રાજાએ, તેના સરદારોએ તથા યરૂશાલેમની સમગ્ર પ્રજાએ બીજે માસે પાસ્ખા પર્વ પાળવાનો ઠરાવ કર્યો હતો, કેમ કે તે સમયે તેઓ તે પાળી શક્યા નહોતા, કારણ કે એ જોઈએ એટલા યાજકોએ પોતાને શુદ્ધ કર્યા નહોતા, તેમજ સર્વ લોકો પણ યરૂશાલેમમાં એકત્ર થયા નહોતા. એ કામ રાજાની દૃષ્ટિમાં તથા સમગ્ર પ્રજાની દૃષ્ટિમાં સારું લાગ્યું. માટે ઇઝરાયેલના ઈશ્વર Jehovah નું પાસ્ખા પર્વ પાળવા માટે યરૂશાલેમ આવવું એવી જાહેરાત બેરશેબાથી તે દાન સુધી આખા ઇઝરાયેલમાં કરવાનો ઠરાવ તેઓએ કર્યો, કેમ કે નિયમશાસ્ત્રમાં ફરમાયેલી રીત પ્રમાણે તેઓએ લાંબી મુદતથી તે પાળ્યું નહોતું. માટે સંદેશિયાઓ રાજાના તથા તેના સરદારોના પાત્રો લઈને આખા ઇઝરાયેલ તથા યહૂદિયામાં ફર્યા ને રાજાની આજ્ઞા પ્રમાણે કહ્યું, હે ઇઝરાયેલી લોકો, તમે ઇબ્રાહિમ, ઈસાક તથા ઇઝરાયેલના ઈશ્વર Jehovah ની તરફ પાછા ફરો કે તમારામાંના બાકી રહેલા જેઓ આસુરના રાજાઓના હાથમાંથી બચી ગયા છે તેઓની પાસે તે પાછા આવે. વળી તમારા પિતૃઓ તથા તમારા ભાઈઓ કે જેઓએ પોતાના પિતૃઓના ઈશ્વર Jehovah ની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું ને તેથી જેમ તમે જુઓ છો તેમ તેમણે તેઓનો નાશ કર્યો, તેઓના જેવા તમે ન થાઓ.
તમારા પિતૃઓની જેમ તમે હઠીલા ન થાઓ, પણ યહોવાની અધીન થાઓ ને તેમનું પવિત્ર સ્થાન, જે તેમણે સદાને માટે પવિત્ર કર્યું છે, તેમાં પ્રવેશ કરીને તમારા ઈશ્વર યહોવાની સેવા કરો કે જેથી તેમનો ઉગ્ર કોપ તમારા પરથી દૂર થાય. કેમ કે જો તમે યહોવાની તરફ પાછા ફરશો તો તમારા ભાઈઓ તથા તમારા છોકરા તેમને પકડી લઈ જનારાઓની નજરમાં કૃપા પામશે ને તેઓ આ દેશમાં પાછા આવશે. કેમ કે તમારા ઈશ્વર Jehovah કૃપાળુ તથા દયાળુ છે. ને જો તમે તેમની પાસે પાછા આવો તો તે પોતાનું મુખ તમારી તરફથી અવળું નહીં ફેરવે. એ પ્રમાણે સંદેશા આખા એફ્રાઈમ તથા મનાશાના દેશમાં છેક ઝબૂલોન સુધી નગરે નગર ફરી વળ્યા, પણ તેઓએ તેઓની તિરસ્કાર સહિત હસી કાઢ્યા. પરંતુ આશેરમાંથી, મનાસામાંથી તથા ઝબૂલોનમાંથી કેટલાક માણસો નમ્ર થઈને યરૂશાલેમ આવ્યા. વળી યહોવાના વચન દ્વારા રાજાની તથા આગેવાનોની આપેલી આજ્ઞા પ્રમાણે કરવા માટે ઈશ્વરે યહૂદિયાના માણસોને એક દિલ કર્યા હતા. પાસ્કા પર્વ પાળવામાં આવ્યું. બીજે માસે બે ખમીર રોટલીનું પર્વ પાળવા માટે યરૂશાલેમમાં ઘણા લોકો એકત્ર થયા. તેઓએ યરૂશાલેમમાંની વેદીઓને તોડી પાડી ને સર્વ ધૂપવેદીઓને કાઢી નાખીને તેઓએ તેમને કિદ્રોન નાળામાં નાખી દીધી. પછી તેઓએ બીજા માસની 14મીએ પાસ્ખા કાપ્યો અને યાજકો તથા લેવીઓ નીચે મોઢે પોતે પવિત્ર થઈને યહોવાના મંદિરમાં દહનાર્પણો લાવ્યા. પછી તેઓ ઈશ્વર ભક્ત મૂસાના નિયમ પ્રમાણે પોતાના દરજ્જા પ્રમાણે પોતપોતાની જગાએ ઊભા રહ્યા. યાજકોએ લેવીઓના હાથમાંથી રક્ત લઈને તે છાંટ્યું, કેમ કે સમુદાયમાં એવા ઘણા હતા કે જેઓ પોતે પવિત્ર થયા નહોતા. માટે જેઓ પવિત્ર થયા નહોતા એ સર્વને યહોવાને માટે પવિત્ર કરવા માટે પાસ્ખા કાપવાનું કામ લેવીઓને સોંપેલું હતું. કેમ કે એફ્રાઈમ, મનાશા, ઈસાખાર તથા ઝબૂલોનમાંથી ઘણા લોકો પવિત્ર થયેલા નહોતા, છતાં પણ તેઓએ લેખિત આજ્ઞાથી કંઈક જુદી રીતે પાસ્ખા ખાધું. કેમ કે હિઝકિયાએ તેઓના લાભમાં પ્રાર્થના કરીને માગ્યું હતું કે જેઓ ઈશ્વરની, એટલે પોતાના પિતૃઓના ઈશ્વર યહોવાની શોધમાં પોતાનું અંતઃકરણ લગાડે છે, તેઓ જો કે પવિત્ર સ્થાનના શુદ્ધિકરણના નિયમ પ્રમાણે પવિત્ર થયા નહીં હોય તો પણ તે સર્વને કૃપાળુ Jehovah ક્ષમા કરો. યહોવાએ હિઝકિયાની પ્રાર્થના સાંભળીને લોકોને ક્ષમા આપી. તે વખતે ઇઝરાયેલ પુત્રો યરૂશાલેમમાં હાજર થયા હતા. તેઓએ મોટી ખુશાલી સહિત 7 દિવસ સુધી બે ખમીર રોટલીનું પર્વ પાળ્યું અને યહોવાની આગળ મોટે અવાજે વાજિંત્રો સાથે ગાયન કરીને લેવીઓને તથા યાજકોએ દરરોજ યહોવાની સ્તુતિ કરી.
વળી જે લેવીઓ યહોવાની સેવામાં વિશેષ પ્રવીણ હતા તેઓને હિઝકિયાએ ઉત્તેજન આપ્યું. માટે તેઓએ શાંત્યર્પણો બલિદાન આપીને તથા પોતાના પિતૃઓના ઈશ્વર યહોવાની આભારસ્તુતિ કરીને પર્વ પૂરું થતાં સુધી, એટલે સાતે દિવસ સુધી મિજબાની કરી. બીજી વાર પાસ્ખા પર્વની ઉજવણી. વળી સમગ્ર પ્રજાએ બીજા 7 દિવસ સુધી પર્વ પાળવાનો ઠરાવ કર્યો. તેઓએ ઘણા આનંદથી બીજા 7 દિવસ સુધી પર્વ પાળ્યું, કેમ કે યહૂદિયાના રાજા હિઝકિયાએ પ્રજાને 1000 ગોધા તથા 7000 ઘેટા અર્પણ માટે આપ્યા હતા. વળી સરદારોએ પ્રજાને 1000 ગોધા તથા 10,000 ઘેટા આપ્યા હતા અને ઘણા યાજકોએ પોતાને પવિત્ર કર્યા. યહૂદિયાના સર્વ લોકોએ, યાજકોએ, લેવીઓએ, ઇઝરાયેલમાંથી આવેલા મુલાકાતીઓએ તેમજ ઇઝરાયેલ દેશમાંથી યહૂદિયામાં આવી વસેલા પરદેશીઓએ આનંદ કર્યો. એ પ્રમાણે યરૂશાલેમમાં આનંદ આનંદ થઈ રહ્યો, કેમ કે ઇઝરાયેલના રાજા દાઉદના પુત્ર સુલેમાનના સમય પછી યરૂશાલેમમાં આવો ઉત્સવ કદી થયો નહોતો. પછી લેવી યાજકોએ ઉઠીને લોકોને મોટેથી આશીર્વાદ આપ્યો અને તેઓની વાણી તથા પ્રાર્થના ઈશ્વરના પવિત્ર નિવાસમાં, એટલે આકાશમાં સાંભળવામાં આવી. પ્રભુ આપ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ, તમને માન મહિમા ગૌરવ આપીએ અને તમને ધન્યવાદ આપીએ બાપ. એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, એટલા માટે નહીં કે અમે સારા છે, ભલા છે, પણ તમારી અસીમ દયા ભલાઈને લઈને અમે આ જીવન પ્રાપ્ત કરી શકીએ છીએ. તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આજના વચનોને તમે આશીર્વાદ કરો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે, તમારા નામને માન મહિમાને ગૌરવ મળે અને કોઈ એક આત્મા જીતાય એવી કૃપા તમે થવા દેજો બાપ. આ વચનો જો સાંભળે છે સગડાઓની પર તમારી આશીષની વર્ષા થવા દેજો પિતા. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરજો બાપ. નિરાધારના આધાર બનજો પિતા. બીમાર હોય તો અને તમારા તંદુરસ્ત હાલતના સ્પર્શ વડે સ્પર્શ કરીને તો સાજાપણું આપજો બાપ અને ઘાયલોના ઘા પણ રૂઝાવજો પિતા. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો બાપ અને કુટુંબના આંસુ પિતા બાપ તમે લૂછજો. વિશેષ પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો એ અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ. તેને માટે તમે અમને તૈયાર કરો પિતા. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાને આશીર્વાદિત કરો બાપ. આ દેશની જવાબદારી અદા કરવાને માટે અમારા રાજનેતાઓને તમે બુદ્ધિ જ્ઞાન આપણને ભરપૂર કરો બાપ.
અમારાથી થયેલા પાપ ગુનાઓની અમે માફી માંગતા તમારી સમક્ષ આવ્યા છે પિતા બાપ, અમારા પાપોની ગુનાઓની માફી આપજો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરજો પિતા. આ વચનો જો સાંભળે છે સગળાના પર તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોના આશીર્વાદિત કરજો બાપ. અને તેઓને જોઈતા સગળાવાના તમારા અખૂટ ભંડારમાંથી મળી રહે એને માટે પણ તમારી કૃપા થવા દેજો. અમારી આ સઘળી વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રૂસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળી તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન.